પોરબંદરમાં નવરંગ સંસ્થા દ્વારા એન્કરિંગ અને રેડિયો જોકી બનાવવા માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આકાશવાણી રાજકોટમાં રેડિયો એન્કર તરીકે ફરજ બજાવી રહેલા પૂર્વીબેન ભટ્ટે શિબિરાર્થીઓને ખૂબ જ ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. પોરબંદરની નવરંગ સંસ્થા સાથે નવોદિત કલા સર્જકો માટે 2 દિવસીય સાહિત્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાહિત્ય શિબિરમાં કાવ્ય લેખન, લઘુકથા લેખન અને એન્કરિંગ તથા રેડિયો લક્ષી કારકિર્દી બનાવવા માટે મોટી સંખ્યામાં નવોદિત શિબિરાર્થીઓ જોડાયા હતા. આ વર્કશોપમાં આકાશવાણી રાજકોટમાં રેડિયો એન્કર તરીકે ફરજ બજાવી રહેલા પૂર્વીબેન ભટ્ટે ઉપસ્થિત શિબિરાર્થીઓને એન્કર અને રેડિયોલક્ષી કારકિર્દી માટે ખૂબ જ ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. સારા ઉદ્ઘોષક અથવા સારા રેડિયો જોકી બનવા ધ્યાનમાં રાખવા જેવી બાબતો કઈ કઈ છે તેનું થિયરી અને પ્રેક્ટિકલ માર્ગદર્શન બંને ફેકલ્ટી દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.